Surat જિલ્લા બારડોલી તાલુકાના મોટા ગામે પાવર ગ્રીડ લાઇનનો વિરોધ જોવા મળ્યો હતો. આજે પોલીસ સાથે ખેડૂતોની બેઠક હતી અને જરૂરી વાંધા નોંધાવવાના હોવાથી ખેડૂતોએ લાઇન નહીં નાખવા દેવાનો ઠરાવ કરાયો હતો. તેમજ વીજ લાઇન બાબતે વીરડોમાં તમામ ખેડૂતો એક સૂર જોવા મળ્યા હતા. પાવર ગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડથી લઈને જે નવસારી વાસી બોરસ સુધી જનાર છે. આ લાઇન surat જિલ્લાના પણ કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેનો surat જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે આ જ મુદ્દાને લઈ surat જિલ્લાના બારડોલી તાલુકાના મોટા ગામે વાંધા અરજી માટે અધિકારીઓ અને પોલીસ સાથે બેઠક યોજાઈ હતી અને જેમાં ખેડૂતોએ પોતાનો વિરોધ લખાવ્યો હતો.
જી, પરિમલ પટેલ, surat જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. આજે surat જિલ્લાના બારડોલી તાલુકામાં મોતા ગામે પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસ ડિપાર્ટમેન્ટને સાથે લઈને આવવાના એવી વાત ગામે ગામ પ્રસરતા ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પોલીસને ખેડૂતોએ આકરા શબ્દોમાં જણાવી દીધું છે કે હાલના જે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફ એક્ટ હેઠળ જે આ લાઇનનું ઇન્સ્ટોલેશન કરવા માંગે છે એ ખેડૂતોને મંજૂર નથી. કાં તો તમે જમીનની અંદરથી અંડરગ્રાઉન્ડ લાઇન લઈ જાઓ અથવા તો દરિયા કિનારાની પટ્ટીનો ઉપયોગ કરો અથવા તો જમીન સંપાદન એક્ટ હેઠળ, લેન્ડ લેન્ડ એક્વિઝિશન એક્ટ હેઠળ તમારે કાર્યવાહી કરીને યોગ્ય વળતર આપીને જો અમારી જમીન લેવી હોય તો અમને મંજૂર છે, પરંતુ જ્યાં સુધી અમને યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી અમારે આ લાઈન અમારા ખેતરોમાંથી જવા દેવી નથી, એવું ખેડૂતોએ સ્પષ્ટ શબ્દોમાં પોલીસ ડિપાર્ટમેન્ટને જણાવી દીધું હતું. અને અમુક ખેડૂતોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો કે જો અમારી ઈચ્છા વિરુદ્ધ અમને અન્યાય કરીને જો આ લાઈન નાખવામાં આવશે તો અમે આત્મદાહ કરવા સુધીની તૈયારી કરી લીધી.
પાવર ગ્રીડ દ્વારા સાતસો પાસઠ કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે અને સન બે હજાર તેરના ઇલેક્ટ્રિસિટી એક્ટના ના મુજબ કાયદાઓ મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠી છે, જેથી ખેડૂતોએ વાંધા અરજીઓ પણ ઉઠાવી છે. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોને ફળદ્રુપ જમીનને પણ ખોટી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોને જનતા નુકસાનની ભીતિ પણ ના રહે.
કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા પાવર ગ્રીડની ખાવડાથી લઈને અને નવસારી સુધી સાતસો પાસઠ અને ચારસો ચાલીસ કેવીની અનેક પ્રકારની લાઈનો જે પસાર થનાર છે તે બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ અને ક્રોધ છે. હાલમાં ખેડૂત સમાજના નેજા હેઠળ ખાવડાથી લઈ નવસારી સુધીના જિલ્લાઓના તાલુકાના દરેક ખેડૂતો ભેગા થયા હતા અને તે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ પાવર ગ્રીડના અધિકારીઓ અમારા ખેતરમાં પ્રવેશ નહીં કર્યો અને દસ માંગણીના બોર્ડ દરેક ગામમાં લગાવવામાં આવેલા હતા. તેમ છતાં પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસને આગળ કરી પોલીસ બંદોબસ્ત લઈને અને જે લાઈન નાખવાની કામગીરી કરનાર છે એ બાબતે જાણ થતા આજે મોટા ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થયા અને પોલીસોને જણાવી દીધું કે ભાઈ અમારા ખેતરમાં પાવર ગ્રીડના અધિકારીઓ અમારી મંજૂરી વગર દાખલ નહીં થવું અને તે બાબતનો એસપી સાહેબને એક લેખિતમાં અરજી આપી છે કે ખેડૂતોની પરવાનગી વગર કોઈ બી પાવર ગ્રીડના અધિકારીઓ દાખલ ન થાય એ માટે આજે આજે માંગણી કરનાર છે.
મોટા ગામે વીજ લાઇન કામગીરી કરવા માટે બારડોલી પોલીસ પહોંચી હતી અને ખેડૂતોનો અભિપ્રાય લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખેડૂતો એક સૂર રહી રહ્યા હતા અને ગામની ખેતી વિસ્તારમાંથી આ વીજ લાઇન નહીં પસાર કરવા દેવાનું નક્કી કરાયું હતું. તેમજ પાવરગ્રીડ દ્વારા ખેડૂતોને વિના પરવાનગીએ ખેતરમાં પ્રવેશવા પણ નહીં દેવાનો ઠરાવ કરાયો હતો. Suresh Rathod, Hind T V news, Bardoli.